લખતર ખાતે આવેલ રેલવે સ્ટેશનમાં સલાહકાર સમિતિની બેઠક મળી. રેલવે એલ આરના અધ્યક્ષ સ્થાને સલાહકાર સમિતિનું આયોજન કરવામાં આવ્યું. સલાહકાર સમિતિ દ્વારા બંધ થયેલ ઓખા અમદાવાદ અને ઇન્ટરસિટી ટ્રેનો ચાલુ કરવા માટે તેમજ આધુનિક સુવિધા તેમજ રેલવે સ્ટેશન પર પોલીસની વ્યવસ્થા માટેની ખાસ ચર્ચાઓ કરવામાં આવી. રેલવે સલાહકાર સમિતિમાં સલાહકાર સમિતિના સભ્યો તેમજ રેલવે કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. લખતર ખાતે આવેલ રેલવે સ્ટેશન ખાતે આજરોજ રેલવે સલાહકાર સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જે બેઠકમાં લખતર રેલવે સ્ટેશન અધ્યક્ષ એલ આર આર એલ રામના અધ્યક્ષ સ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. જે બેઠકમાં કોરોના કાળ દરમિયાન બંધ કરવામાં આવેલ ઓખા અમદાવાદ અને ઓખા વિરમગામ મહેસાણા લોકલ ટ્રેન ફરી ચાલુ કરી સામાન્ય પ્રજાને લાભ મળી રહે, સાથોસાથ લખતરવાસીઓને વર્ષો જૂનો પ્રશ્ન ઇન્ટરસિટી ટ્રેન સ્ટોપેજ આપવા માટે પણ સભ્યો દ્વારા રજૂઆત કરાઈ હતી. જ્યારે લખતરના રેલવે સ્ટેશન આધુનિક બને બની રહ્યું છે ત્યારે સ્ટેશન ઉપર રેલવે પોલીસ વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. જ્યારે લખતર રેલવે સ્ટેશન ઉપર સારી સુવિધા મળી રહે તે માટે રજૂઆત કરી હતી અને રેલવે સ્ટેશનના લગતા મુદ્દાઓ વિશે જરૂરી ચર્ચાઓ કરવામાં આવી હતી. જે બેઠકમાં રેલવે સલાહકાર સમિતિના સભ્ય ભરતભાઈ મિસ્ત્રી, હરપાલસિંહ રાણા અને રેલવે અધિકારીઓ પણ અને ઉપસ્થિત રહ્યા હતા.